જય શ્રી રામ મિત્રો, તો ગુજ્જુ ડિજિટલ ચેનલમાં સ્વાગત છે તમારું. વર્ષા માતાજીએ આ ભાઈનું કરી નાખ્યું 57 ગ્રામ સોનું અને 50,000 રોકડાનું બૂચ મારી દીધું મયુરભાઈનું. સાંભળો કોલ રેકોર્ડિંગ. મનસુખભાઈ રાઠોડે પર્દાફાશ કર્યો. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન ઓલ ઉપર દબી દેજો, એટલે અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે.
નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુધાય.
મયુરભાઈ આવ્યા છે મારી ઓફિસે સાહેબ.
હે સાહેબ,
મયુરભાઈ આવ્યા છે મારી ઓફિસે, આજે ભોગ બનનાર છે ઈ.
આપણે વકીલ સાહેબ ને આપણે ક્યાં સાવરકુંડલાથી?
સાવરકુંડલા હિંમતભાઈ બગડા વકીલ સાહેબ.
હા વકીલ સાહેબ, હા આપણે ઓલું એ પાછું મને ભૂલાઈ ગયું. મને હમણાં એક બીજા વકીલ હારે મેં વાત કરી, કોની હારે થઈ ગઈ ક્યાંય ખ્યાલ ન રહ્યો આપણે.
કાંઈ વાંધો. હવે આજે ભાઈ ભોગ બનનાર જે ભાઈ છે ને, જે મયુરભાઈ,
હા,
એને હું ફોન આપું છું.
હા
બરાબર. અને એ વાત તમને કરે છે, એની ઉપર જે આપવીતી થઈ છે ને, એ મેં તમારામાં વોટ્સએપ બધું કરી દીધું છે, ઓડિયો ને એ બધું મોકલાવેલું છે, એના દાગીનાઓ ને એ બધી ફરિયાદની નકલ ને એ.
ઓકે, આપણે વકીલ સાહેબ હેમંતભાઈ બગડા, સાવરકુંડલા.
સાવરકુંડલા.
ઓકે સાહેબ, હવે આ ભાઈ જે છે એ તમારો અસીલ છે?
આ મારો ક્લાયન્ટ છે, મારો અસીલ છે.
હા ઓકે સાહેબ, ઓકે, હાલો આપો જી એમને.
આપું છું એમને. અત્થી એટલી સુધીની 5-10 મિનિટ ટાઈમ કાઢીને વાત સાંભળજો તમે.
જી જી સાહેબ, જી આપો આપો.
હલો,
હા બોલો.
જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. કેમ છો? મજામાં મનસુખભાઈ?
મજા મજા, બોલો બોલો.
હું સાવરકુંડલાથી વાત કરું છું, નાનો માણસ છું. અને મારે છે ને, હું રાધાકૃષ્ણ ગૌશાળા છે ત્યાં સેવા કરવા જતો.
એટલે આ તમારો અવાજ કેમ બાઈ જેવો છે?
હા, એ મારો અવાજ પતલો જ છે, વોઇસ.
હે, પણ આમાં જણ હારે વાત કરી, બાઈ હારે વાત કરી કે હર સમજાતું નથી ભાઈ.
વિડીયો કોલ કરું?
ના, વિડીયો કોલ ન કરો, તમે વાત કરો ને.
હા, એટલે મેં છે ને એમને સેવા કરવા જતો હતો, પછી એને પૈસાની જરૂર હતી ને તો મેં એને 10,000 રૂપિયા આપ્યા હતા.
હા.
તો એને 15 દિવસનું કઈ 9 દિવસમાં પરત આપી દીધા હતા.
હા.
પછી પાછા મને કહે કે મારે કે હું વ્યાજ ભરું છું, મને કંઈક સેટિંગ કરી દે ને પૈસાનું. મેં કીધું બેન, મારે મારા પપ્પા નથી, મારે બે બેનો વિકલાંગ ને માનસિક ઉંમર છે, મારા મમ્મીની 70 વર્ષ ઉંમર છે, પપ્પાની ગેરહાજરી છે.
હા.
બધું છૂટક મજૂરી કરું છું, બરાબર?
હા.
ઘર કરું બધા એમ વાસીદા વાળું બધું નાનું મોટું કામ કરું, રસોઈનું ને એનું.
ઓકે.
તો મારા 50,000 રૂપિયા છે ને મારે બે બેનું છે ને એના મેં દાગીના કરાવ્યા છે, હપ્તે કટકે કટકે હપ્તે 5-5 હજારના હપ્તે, બરાબર?
હા.
તો મેં એ મારી પાસે છે, તમે આપી દેજો, બરાબર ને?
હા.
તો કે હા, કઈ વાંધો નહીં.
હા.
એટલે મેં એને 8મા મહિને આપ્યા એને.
હા.
એને એમ કીધું હું 10મા મહિને પરત કરી દઈશ દિવાળી પહેલા.
બરાબર.
પછી 10મો મહિનો પૂરો થઈ ગયો, 11 મહિનો ગયો ને મેં કીધું માતાજી મને કંઈક સેટિંગ તો કરો. મેં કીધું મારી મરણ મૂડી તમને આપેલી છે, મેં કીધું બરાબર. તો એ કે કઈ વાંધો નહીં. પછી મેં છે ને 6 ફેબ્રુઆરી લક્ષણ કરાવ્યું નોટરી.
હા
મારી પાસે પૈસો બધું આપ્યું હતું.
હા
પછી 6 ફેબ્રુઆરી મેં લક્ષણ કરાવ્યું.
હા
તો મેં લક્ષણ કરાવ્યું ને ત્યારે મને ધમકી આપવા માંડ્યા કે તારે જ્યાં દોડવું હોય ને દોડી લે, મારે કશું તને આપવાનું નથી.
હા. એટલે પણ મને તમારો અવાજ છે ને આમ જેન્ટ્સ નો નથી લાગતો, મને લેડીઝ નો અવાજ હોય એવું લાગે છે.
એક મિનિટ સાહેબ,
એટલે આમ એ
એક મિનિટ સાહેબ ને આપું.
એ
હિંમતભાઈ, એક મિનિટ.
એ
હેલો
ચાલુ.
હેલો,
હેલો.
એક મિનિટ સાહેબ બોલો ને, હું બોલો. હેલો.
હા
એટલે એ છે ને મેં બધું એને આપ્યું ને પછી મને કહે કે મારે તને કઈ આપવાનું નથી થતું, એવી મને ધમકી આપી. એ કે તારે જ્યાં દોડવું હોય ને ત્યાં દોડી લેજે એમ.
હા. ઓકે, આપણે કેટલા પૈસા આપ્યા હતા અને કેટલા દાગીને આપ્યા હતા?
મેં 50,000 રૂપિયા આપ્યા છે અને 58 ગ્રામ સોનું આપેલું છે.
50,000 રોકડા,
હા, 58 ગ્રામ સોનું.
58 ગ્રામ.
હા
58 ગ્રામ સોનું.
હા.
સોનું કોને આપ્યું છે?
હે,
કોને આપ્યું તું?
વર્ષાબેન મનસુખભાઈ ગોંડલિયા, સાવરકુંડલા રાધાકૃષ્ણ ગૌશાળાના ટ્રસ્ટી, મેનેજિંગ ટ્રસ્ટી
વર્ષાબેન
મનસુખભાઈ ગોંડલિયા ઉર્ફે વર્ષા માતાજી.
મનસુખ ભાઈ
હા. પછી મેં પોલીસ ફરિયાદ કરી છે.
ગોંડલિયા. હા હા.
પોલીસ ફરિયાદ કરી. પીઆઈ સાહેબ છે ને કુગસિયા સાહેબ, એને એમને બોલાવ્યા હોત કે આ લોકોની માલિક છે દાગીનાના, તમે એને આપી દો. તો એની મોઢે પીઆઈ સાહેબની મોઢે એ વર્ષાબેન એવું બોલ્યા કે સાહેબ મારી આગળ કઈ થાય એવું છે નહીં, તમારે જ્યાં જ્યાં કેસ કરવો હોય, દાખલો કરવો હોય ત્યાં કરી દો, જે સજા કરવી હોય, મારી પાસે કશું થાય એવું નથી એમ કહી.
નહીં, પણ તમે આટલા બધા વિશ્વાસમાં કેમ આવી ગયા? તમે આવું બધું શું દેખાડ્યું તું તમે એના ભરોસામાં આવી ગયા?
સાહેબ હું અહીંયા સેવા પૂજા કરતા, અમે અહીંયા નાના મોટા કામ કરતા.
એવા સેવા પૂજા કરતા હોય પણ સેવા પૂજામાં કઈ દાગીના દેવા કે પૈસા દેવા એવી જરૂરિયાત નથી. પણ તમે માતાજીના ભગત છો?
એક મિનિટ આપો. અને તો એ એમ કઈ છું કે અવાજ કેમ આવો છે?
મનસુખભાઈ,
હા સાહેબ, આ માતાજીના ભગત ભગત નથી ને?
ના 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 ના, એ માતાજીના ભગત નથી, એનો અવાજ એવો છે.
આપણે આમાં તો મેં કીધું મારે શું મને એમ કે બાઈ જ બોલે છે, એની લકો ને એની લઢણ બધી બાઈ જેવી.
એ વાત સાચી છે. વિડીયો કોલ કરાવું?
ના, વિડીયો કોલ સાહેબ, તમારી માં તો ભરોસો હોય સાહેબ, તમે બહુ કરી. પણ આ હા
એ સત્સંગ કરવા જાય છે, શિવ શક્તિ સ્વરૂપ છે,
હે
એ માતાજીનો ભગત છે. આમ
હા એમ કઉ છું, એટલે એની જે ભાષા બોલવાનું છે એટલે તમને મેં કીધું.
હા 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 હા, ના ના, એ બિચારો નાનો માણસ છે અને એની ભાષા જ એવી છે.
હા, પણ એટલે એ ઓલા માતાજીના ભગત આવે ઈ માયલા છે એમ કહું.
ના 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 ના, એમ નથી, તો પુરુષ જ છે,
ઠેક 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 ઠેક. પણ આ મને
પણ એનો અવાજ એવો છે.
હા અવાજ બોલવાની સટા જે કઈ એને લહકા ઈ બધા લેડીઝ ના છે.
હા હા હા, એને વિડીયો કોલ કરાવું તમને પેલા.
ના ના, પર વિડીયો કોલ નહીં. હવે એની આપણે વાત સાંભળી લીધી મેં અડધી. પછી હવે મને છે ને એનું આ જે કઈ છે એ કયો ને વાત પતી ગઈ છે. આપણે 50,000 ને 58 ગ્રામ સોનું ને એ બધી વાત થઈ ગઈ છે. હવે એ પીએસઆઈ સુધી તો પહોંચ્યા છીએ, એટલે હવે એને શું અધૂરું રહ્યું છે એટલી વાત કરીને પછી આપણે માતાજીને ફોન કરી હો.
હા, હવે એને છે ને એમાં થયું છે મનસુખભાઈ એવું કે એમને લખાણ કરીને આપ્યું છે, એના હસબન્ડ છે મનસુખભાઈ કરીને છે, એ માતાજીના ઘરવાળા.
હા હા
એટલે એને આને સહકાર પૂરો આપ્યો અને એના દાગીના ને બધા છે ને IIFL માં એને કોઈ કાળુભાઈ નામની કોઈ વ્યક્તિ છે, કાળુભાઈ વાલજીભાઈ રાઠોડના નામની, અને એ માતાજી એમ કહે છે કે મેં કોઈ આવા દાગીના લીધા નથી ને કે તો હું વચ્ચે ખાલી છું, પણ લખાણ એને કરી આપ્યું છે, એ દાગીના એને જ આપેલા છે આ ભાઈએ.
હા. આ લખાણ કર્યું એ કોના નામનું છે?
એ વર્ષાબેન ના નામનું છે.
એક મિનિટ. હા, લખાણ વર્ષાબેન ના નામનું છે.
હા, માતાજીએ લખીને આપ્યું છે એને.
ઓકે ઓકે હવે આમાં શું?
અને એને શું કર્યું છે, એ માતાજીએ બીજાના નામે IIFL માં મૂક્યું છે સોનું ની બધું, એના ફોટા એમને આપ્યા છે. IIFL વાળાને અમે અરજી આપી છે કે ભાઈ આની માલિકી આ મયુરભાઈની છે, એટલે મયુરભાઈનો વાંધા અરજી લઈ લીધી છે કે અમારી મરજી વગર કોઈ છોડવા નહીં.
હા,
એને કોઈના એવું ડિક્લેરેશન આપ્યું છે કે આ દાગીના મારા છે કાળુભાઈ નામની વ્યક્તિએ. ખરેખર કાળુભાઈના નામનું કાંઈ નથી, બિલ બધા મયુરભાઈના નામના છે.
ઈ તો જો કે તમે એડવોકેટ છો એટલે પોલીસ તપાસમાં એમાં બધી માંગણી કરશો થઈ જશે. પણ અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર આને જે ચીટિંગ કર્યું છે એ આપણે તમારા માધ્યમથી જાહેર કરી છે,
હવે હા, કાંઈ વાંધો નહીં.
બરાબર? હવે નંબર ઈ છે. હવે આ ભાઈ હું નામ કીધું આપણે જે ફોન કરનાર છે આપણે અત્યારે ભાઈ છે
મયુરભાઈ બટુકભાઈ ગઢિયા,
મયુરભાઈ, ઈ કઈ સમાજના છે?
એ લુહાણા જ્ઞાતિના છે.
મયુરભાઈ
બટુકભાઈ ગઢિયા.
બટુકભાઈ ગઢિયા.
ગઢિયા, હા.
ગઢિયા, ગઢિયા લુહાણા.
લોહાણા, હા.
એટલે પણ આ લુહાણા કોઈના હાથમાં ન આવે, પણ આ નકર કહેવત છે કે પાણો ગાય પણ લુહાણો ન ગાય.
એ વાત તમારી સાચી છે, પણ હવે આ બીજાનો વિશ્વાસમાં આવું થયું છે એની હારે.
આ કહેવત છે ભાઈ, પછી મારો બાપ જાણે, તો કાંઈ વાંધો નહીં. હવે આપણે મયુરભાઈ નું આપણે હમણાં પછી હવે મને મયુર તમારા નંબર મારી પાસે છે એટલે તમારા નંબર હું લખી નાખું છું. પછી આ કદાચ કઈ એની વાતચીત થાય તો હું તમારી હવે આનો મને મયુરભાઈ નો ફોટો મોકલી દો, માતાજીના ફોટા મોકલો.
હા, મયુરભાઈ નો ફોટો મોકલો છો અને માતાજીને ફોટો મોકલો છું.
હા, હવે મયુરભાઈ ને ફોન આપો એટલે એની હારે આપણે મંજૂરી લઈ લઈએ.
આજે મયુરભાઈ.
હા સાહેબ, બોલો ને.
હા, હવે મયુરભાઈ, આપણે છે ને આ જે ઓડિયો સોશિયલ મીડિયામાં તમારી હારે જે કઈ ચીટિંગ થયું છે અને આનું નામ શું છે આ આશ્રમનું?
રાધા કૃષ્ણ ગૌશાળા,
રાધા કૃષ્ણ ગૌશાળા. રાધા કૃષ્ણ કૃષ્ણ ગૌશાળા. ગૌશાળા આ ક્યાં રોડ ઉપર આવી?
મવા રોડ ઉપર, ફાટક, રેલવે ફાટક ક્રોસિંગ કરીને.
સાવરકુંડલામાં.
હા, સાવરકુંડલા સાહેબ,
સાવરકુંડલા, કુંડલા મવા રોડ ઉપર.
મવા રોડ ઉપર આવી સાહેબ. મને બહુ તકલીફમાં છું હું અત્યારે.
સામાન્ય રીતે થઈ જાય. આમાં બધું શું છે કે આવું આપણે નહીં કરવાનું, થોડુંક ધ્યાન દેવાનું. આવી રીતે આમાં ક્યાંય ફસાઈ નહીં જવાનું. આપણે બધું આ શું છે વિશ્વાસમાં લઈ અને જે માણસો છે ને એ ધર્મના નામે ધતિંગ થઈ રહ્યા છે.
અને સાહેબ હું છે ને અત્યારે હું આપણી જ્ઞાતિમાં જ જોઈન્ટ થઈ ગયો છું. ત્યાં ધૂન ગાવા જાઉં છું આપણા સમાજમાં જ, તે મેઘવાળ સમાજમાં જ.
હા, ધૂન ગાતા આવડે તમને?
હા, જો મેં તમને ધૂનના વિડીયો મોકલાવ્યા છે. હું ધૂન ગાઉં છું. મરણ ફરણ થઈ ગયું હોય, લગ્ન પ્રસંગમાં ગમે ધૂન ગાવા જાઉં.
એકાદી મને ધૂન સંભળાવી દો ને
મારી છે, મારા પપ્પાની ગેરહાજરી છે, મારા મમ્મીની ઉંમર 70 વર્ષ છે, મારા મરણ મૂડી બધી એને લઈ લીધી છે સાહેબ પડાવીને.
મયુરભાઈ, એકાદી ધૂન સંભળાવી દો મને, હું રાજી થઈ જાવ એવી.
લીલા ઘોડા વાળો કોણ શેરીમાં આવે છે, પિતા અજમલ ના કુંવર શેરીમાં આવે છે, માતા મીણલ દેવના બાળ શેરીમાં આવે છે.
વાહ
બોલ રામા પીરની જય, પરબના પીરની જય.
વાહ, મસ્ત મસ્ત ગાયું. હાલો, હવે મયુરભાઈ, હું છે ને તમારા ફોટા મને મોકલો, માતાજીના ફોટા મોકલો. આ સોશિયલ મીડિયાની અંદર તમારી હારે જે કઈ આ 50,000 રૂપિયા 58 ગ્રામ સોનાનું ચીટિંગ થયું છે, ખોટું કર્યું છે, એ સોશિયલ મીડિયામાં યુટ્યુબમાં વાયરલ કરવા તમારી મંજૂરી છે ને?
હા છે છે, તમ તારે કઈ વાંધો નહીં.
હા, હવે આપણે આ જે બેનનું નામ વર્ષાબેનને ના મને મોબાઈલ નંબર આમાં વોટ્સઅપમાં મોકલી દો, તમારા ફોટા મોકલો ને એના ફોટા મોકલો.
હા, આ છે ને મારી સાથે છેતરપિંડી જ કરી વિશ્વાસમાં લઈને. અને
આવી રીતે ભાઈ જો તમે તો લુવાણા છો, પણ તમારે ક્યાંય હાથમાં અવાય નહીં, પણ લુવાણા લગભગ ક્યાંય હાથમાં આવે નહીં, તમે આવી ગયા ને એટલે મને સારું શક પડ્યો મારું સારું.
વિશ્વાસમાં. અને મારે કોઈ પપ્પાની ગેરહાજરી છે ને તો હું બધી સેવા કરવા જાઉં, બધે જાઉં છું. હું સત્સંગ સેવામાં જાઉં છું, મારે એક રૂપિયાની આશા નથી.
ઓકે ઓકે બરાબર,
200-300 રૂપિયાની મજૂરી કરું છું ભાઈ હું, પણ મેં વિશ્વાસમાં સમજાણું.
કાંઈ વાંધો.
અને એ છે ને રામદેવ પીરના આશ્રમ ને ગૌશાળા બધું કરે છે ને, એટલે મેં વિશ્વાસ આપ્યા.
એટલે રામાપીરને ભરોસો આપ્યા હતા કે
એટલે મારે હા, ગાયુંના ભરોસે, ગાયુંનું નિરણ લેવું હતું ને, ઘાસ ચારો ને પાલો ને એવું બધું, એટલે મને થોડી છાશ દૂધ આપતા, કપડા આપતા.
એમના દીધા તો ભગવાન ભરોસો દીધા હતા કે ગાયુના ઢાંઢેને ભરોસો?
ગાયુંના ભરોસે તેને હું કીધું વ્યાજ ભરું છું ને તો મને દેન તો આખા વર્ષનો પાલો નાખી લઉં.
કાંઈ વાંધો કાંઈ વાંધો.
અને જમવાનું વધેલું હોય ને એ બધું મને આપતા, છાશ દૂધ આપતા, ક્યારેક જૂના કપડા આપતા, ચંપલ આપતા, એવું આપતા. અને મને છે ને ભાઈ, અમારી પરિસ્થિતિ નબળી રહી ને તો હું ભોળવાઈ ગયો એમ. અત્યારે હાલ હું મેઘવાળ સમાજમાં જ ધૂન ગાવા જાઉં છું બધે, રઘુવંશી છું પણ અત્યારે મેઘવાળ સમાજમાં જોઈન્ટ થઈ ગયું છું. મેં કોઈ દી સારું ખાધું નથી.
આ પૈસા દીધા, આ બધું ચીટિંગ થયા પેલા ધૂન ગાતા હતા પછી ચાલુ કરી?
હું 4 વર્ષથી ધૂન ગાઉં છું.
ઠીક, નકર મેં કીધું ખોટું.
હિંમતભાઈ છે ને, હિંમતભાઈ એડવોકેટ છે.
આ હલવાણા પછી ધૂન ચાલુ કરી દીધી ને, કોઈ કોઈ ધૂન નથી રે, ઈ એક ધૂન તમારે ગાઈ નાખો. હવે તમે જ્યાં ગાઓ ને ત્યાં પેલી ધૂન ઈ ગાવી, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, મારું કરી નાખ્યું રે, મારું કરી નાખ્યું, ઈ ધૂન પેલા ગાવાની.
હા હા, અને હિંમતભાઈ છે ને એડવોકેટ સાહેબ, એના ઘરે હું 4 વર્ષથી ધૂન ગાવા આવતો જ, પછી હમણાં નહોતો આવતો એમ, મારે ક્યાંક કામ આવી ગયું હોય, મજા ન હોય ને, એટલે મારા મમ્મીની તબિયત બરાબર નથી. અને મેં કોઈ બી સારું ખાધું પીધું નથી. મારી મરણ મૂડી મેં ક્યાં આપી દીધી. મને તમે સહકાર આપજો.
કાંઈ વાંધો બેન, આમાં શું છે, જો આ છે ને, આ જો ઓમ હેળો ને કાચબો ઈ બધે છે ને, ઈ ભી પડે ને તે હટ હકેલી જાય.
અત્યારે હિંમતભાઈ મને સહકાર આપે.
માખી મકોડો ને મૂરખ નર ત્રણેય મધલાળ મરે. જો માખી મકોડો ને મૂરખ નર ત્રણેય મધલાળ મરે. જો ખાંડની સાયણી પડી હોય ને તો કાંઠા બેહીને ખાય ને તો એની નાચ ધરાય એટલું હોય, પણ પડે અંદર હલવાય ને પછી મરે.
હા, અને મેં તો વિશ્વાસ કર્યો.
એમ તમે છે ને થોડાક લાલચમાં આવી ગયા એટલે તમે મધલાળમાં હલવાઈ ગયા.
નહીં નહીં સાહેબ, મારે એવું કઈ નથી સાહેબ, એવું
ભલે, પણ કોઈ પણ હવે આમાં શું છે, આ સંબંધ છે ને વિશ્વાસ છે, એમાં એવું થાય એટલે મધ લાલચ કહેવાય.
મેં મારી ભૂલ સાહેબ.
કાંઈ વાંધો નહીં, હાલો મને એના મોબાઈલ નંબર ને મોકલી દો અને સાહેબને ફોન આપો. હાલો હું એને વાત કરી લઉં છું.
હા, મેં સત્સંગના વિડીયો મોકલ્યો કીધું.
હાજી સાહેબ,
હા સાહેબ, હવે મને છે ને આના ફોટા ને એવું મોકલી દો અને મને વર્ષા માતાજીના ફોટા મોકલો.
હાજી મોકલું છું. હાલો.
હાલો.
મોકલો ભાઈ.
અને સત્સંગ ને એની ધૂન કરે છે ને એ મોકલો તમને.
એ ધૂન નહીં, આ એક કરો ને, એ ધૂન તો મેં એને સાંભળી લીધી. હવે અટાણે આપણે આ ધૂન એક ચાલુ કરી દઈ, કઈ આ વર્ષાબેન વાળી, એ એક ધૂન આપણે ઉપાડીએ જોઈએ કેવી હાલત જોઈ.
ઓકે ઓકે, સારું, ભલે ભલે.
ભલે બાપુ. જી સાહેબ, જી સાહેબ.
હા.
હાલો,
હા, કોણ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વર્ષાબેન બોલો ને, વર્ષા માતાજી.
હા, તમે કોણ?
વર્ષા માતાજી, હું રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
રામોદથી.
હા,
બોલો ને મનસુખભાઈ.
શું મજામાં?
મજામાં હો.
આપણે બોલું રાધે કૃષ્ણ ગૌશાળા છે ને, કઈ છે?
હમ.
હા, હવે બેન એવું હતું કે તમે ઓલા ભાઈ જે મયુરભાઈ બટુકભાઈ ગઢિયા,
હમ. હમ.
એને જે કઈ ઓલા તમારા આ બધા મોકલા છે, 50,000 રૂપિયા લીધા હતા અને 58 ગ્રામ જે સોનું તમે મૂક્યું છે જે બેંકમાં બીજાના નામથી,
હા. હમ.
એ આમાં મોકલ્યા છે બધા એવિડન્સ પુરાવા, એટલે એના માટે મેં તમને રિંગ કરી છે.
હમ. હમ.
તો એ એમને દઈ દો ને પાછું. આમાં તમારું આ બધા એવિડન્સ છે ને આમાં ફરિયાદ થાય, એમાં ઓલા ભાઈ વકીલ સાહેબ છે જે
થઈ ગયું ભાઈ, બધું બધું થઈ ગયું.
ના નથી થયું, આ મોકલ્યું અત્યારે એટલે તમને કહું છું.
હું મુદત ઉપર જાજો, મને ખબર હોય ને.
હું એમ કહું છું કે અત્યારે તમારે વકીલ સાહેબ લાઈનમાં લઈ લો, વાત કરી લો.
કોને આવે?
હા, એમના વકીલ છે જે બગડાભાઈ.
મારે એનું વકીલ શું કામ?
તો પછી એટલે તમને કહું છું કે એટલે ઈ જે તમે 50,000 રૂપિયા રોકડા 58 ગ્રામ સોનું, એટલે ઈ તમારું એકાબીજાનું સટસૂટ કરી લો ને. હવે એમાં ઓલું છે પોલીસ ફરિયાદ થાય ને આ બધા લફડા પડવા.
થઈ ગઈ ફરિયાદ ભાઈ, તમે કેમ ને સમજતા?
ઈ અરજી છે, હજી એફઆઈઆર નથી. હે,
તમે એક કામ કરો, મારા વકીલ સાહેબ હારે વાત કરી લો.
ક્યાં વકીલ છે ભાઈ?
હું તમને વાત કરાવું.
હા, પણ હવે આ જે કઈ છે વાત કરાવવા મને કઈ વાંધો નથી, સાંભળો.
હમ.
હા, પણ મારું એવું કહેવાનું છે કે એમાં બધા તમે લડવાથી એમને વકીલ રોકશે ને તમે વકીલ રોકશો, પણ જે છે એ તો
હું તો અમારા વકીલ વગર હું કઈ વાત ન કરું.
મારું એમ કહેવાનું બેન, આ જે છે એમાં તો તમે ત્યારે તો તમે એકાબીજા લેતી દીધી કરી ત્યારે ક્યાં વકીલ હતા?
તો અત્યારે એને ક્યાં હતો આ બધું હતું? અમારે મુદત બધી લખાણ હતું જ ને.
આ પણ લખાણ હતું તો પછી એને આપણે એમાં એવું છે પણ
2 મહિના મુદત હતી. મુદત પછી મુદત પૂરી ન થઈ પેલા બધું કર્યું એને.
એ વાત સાચી છે, પણ મુદત પેલા કર્યું તો એ તો તમે એકાબીજા સમજૂતી કરી લો પતી જાય ને કે ભાઈ હું આ તારીખે દઈ દઉં છું એટલે પૂરું થઈ ગયું, એમાં ક્યાં બીજી મેટર છે?
હમ. હા, પણ એ કીધું તું એમને, પણ એ ન સમજ્યા તો અમે શું કરવી?
હવે આ જે ભાઈ છે એને હવે આપણે હું કહું છું, નાનો માણસ હોય, જો કે આપણા ગૌશાળા ધર્મનું કામ કરતા હોય તો જો ધાર્મિક માણસો ધર્મની હેઠે જેટલું અધર્મ હાલે છે ને એની કરતા અધર્મી હારા છે.
હમ. હમ. ભાઈ તમે છે ને એક કામ કરો, મારા વકીલ છે ને એને વાત કરો, કઈ રીતનું છે ને.
હમ વકીલ સાહેબ, પણ તમે વહીવટ કર્યો છે ને વકીલ સાહેબ ને તમે વાત કરી હોય ને.
તમે વકીલ હારે વાત કરાવશો, વકીલે તો આ કાંઈ કામ કર્યું નથી, આ કામ તો તમે ના ભાઈ બટુકે કર્યું છે.
હમ.
હા, તો એમાં વકીલ સાહેબને કહેવાનું, તમે હું તમને પૂછું છું, તમે તો વકીલ સાહેબને પૂછો. વકીલ સાહેબે કોઈ વહીવટ કર્યો છે? વહીવટ તમે કર્યો છે.
તમે મને શું કીધું આગળ?
હે,
વકીલ સાહેબ ને હું લાઈનમાં લઈ લઉં કીધું.
ઈ તમે સમજતા, ઈ તો હું એમ કઉ છું કે એને એના મારફત ફોન આવ્યો હતો.
હમ.
હું તો બટુકભાઈ ની મને મારી હારે વાતચીત છે, કેમ કે વકીલની મેટર છે એ તો જે કોર્ટ કચેરી પોલીસ સ્ટેશન છે એમાં વકીલોની કરવાનું હોય. અત્યારે હું તો તમને એના માટે પૂછું છું બેન કે આ વહીવટ તમે બે કર્યો તો તમે કહો છો ભાઈ અમારી વાત થઈ ગઈ હતી, હું દઈ દેવાની છું, પણ દઈ દેવાના છો એનો ટાઈમ
પણ અમારા સાહેબ હારે તમે વાત કરો ને, મેં એને બધું સોંપી દીધું છે. આમાં મારે સેવા છે, મારે કઈ લેનદેન નથી. હું એક સેવા રૂપી છું, તમે મારા સેવક હતા અને ઓલો મારો સેવક હતો, એ રીતનું તમારે જરૂર હતી ઓલે હતું, આ રીતનું દેવડાવ્યું છે.
હું એમ કહું છું દેવડાવ્યું છે તો તમારે તમે વેચમાં રહ્યા, તમે લીધું. અત્યારે જે મૂક્યું છે ને લીધું છે એ તો તમે જ મેન ગણાવ, કેમ કે એ તો કોઈને ઓળખતા ન હોય.
તમે કાગળિયા પેલા જોવો, કાગળિયા જોવો ને પછી તમે મને કહો. જે અમે કાગળિયા કરાવ્યા છે ને એ કાગળિયા જોવો ને પછી તમે મને કહો, તમ તાર જે કહેવાનું હોય ને.
હમ બેન, મારું એમ નથી કહેવાનું બેન, હું એમ કઉ છું કે વાત જે હોય તે, પણ તમે એમનો તમે તમારે મસ્તક તો તમારા હસ્તક જ થયું છે ને.
હા, તમે પેલા કાગળિયા વાંચી લો કઈ રીતનું છે હું છે, પછી તમે તાર મને ફોન કરો. તમે
ઓકે હાલો, એટલે આ છે ને જે કાંઈ છે હું તો કઉ છું તમે પૂરું કરી દો સારું એમ, તમે એકાબીજા.
પૂરું કરવાનું છે ને, આપણે ક્યાં કઈ કોઈ નાત નથી પાડતા.
હા, તો એનું તમે એકાબીજા એડજસ્ટ કરીને પૂરું કરી નાખો ને, આમાં ક્યાં કાંઈ લાંબી વાત છે. અને આ
તમે જરા કાગળિયા વાંચી લો પછી તમે તાર મને કહેજો કઈ રીતનું એમાં છે ને. એ
કાગળિયા તો મેં વાંચ્યા બેન, લખાણ જે છે એ બીજાના નામનું છે.
શું લખાણ વાંચ્યું?
આ તમે જે એકાબીજા ઓલા કરાર કર્યા છે, હા ઈ
હા, તો એમાં શું લખ્યું તમે જુઓ,
એમાં તો આ લખેલું છે, આમાં લખેલું ચોખ્ખું બતાવે છે કે તમે વહીવટ આ મૂક્યા છે ને લીધા છે ને એ તો તમે લખી દીધું છે એમ તો કઉ છું તમને.
નીચે કાળું ભાઈ છે જુઓ.
કાળુભાઈ લખ્યું પણ મૂળ તો તમારા હસ્તક છે ને. હું કહું બેન, તમે મુદ્દો સમજી ગયા?
પણ મેન વસ્તુ શું છે, જેને લીધા છે એનું નામ નથી નાખ્યું, મારું નામ નાખ્યું છે. તમે મનસુખભાઈ કેમ નથી સમજતા?
તમારું નામ નાખ્યું છે, તમે તમારું નામ નાખ્યું હોય તો તમે તમારા હસ્તક હોય તમારું નામ નાખ્યું હોય ને, તમને જ ઓળખતા હોય. તમે મારે તમે અત્યારે તમે મને કહો કે મનસુખ
જો તમે મારા સેવક છો, ઈ મારા સેવક છે, મારે બે હરખા, એકે મારે કાંઈ વાલા દોલા ન હોય. તમને કહું
પછી સેવક કરતા હોય, સેવકમાં આપણે આ વહીવટ ન કરાય, કેમ કે સેવક કઈ બગડે ને.
ભાઈ, દયા ખાવા ગઈ છું. આમાં મારે કાંઈ કોઈ રૂપિયાની લેન દેન કાંઈ છે નહીં, એક રૂપિયાની
જો આમાં હું સેવા ખાવામાં કેવું થાય, આ સેવા આવી થાય અને ઈ સેવા તમારે જો તમારે ધાર્મિક કામ કરતા હોય ને એને આવી સેવા ન ખવાય.
આવી ન ખબર હોય ને આપણને.
હોના ચાંદીના દાગીના 50,000 ઓના દઈ દે, નાના દઈ દે. હવે હમણાં ઢોરને નીણી નાખવાની, ગાયું નીણ નાખવાની કરો ને ખૂટિયા ધરવાના.
અને જજ છે ને જજ, એને પણ માન્ય કર્યું.
એ તો નામદાર કોર્ટમાં તો જે કઈ છે એ તો પુરાવાના આધીન ના લે, એમાં અમને કઈ ખ્યાલ ન હોય. અમે તો અમારી વાત કરતા હોય, કેમ કે અમને અમારે જે કઈ કોર્ટ નો ઇન્સાફી છે એ તો નામદાર કોર્ટ જે નિર્ણય દે એ બધાને શિરોમાન્ય રાખવાનો હોય.
હમ
હા, એમાં કોઈ કઈ બોલવું નથી. પણ આ તો અમારે કેવું છે કે માનવતાની દ્રષ્ટિએ એકાબીજા પૂરું કરી ગયો તો આ બિચારો રોતો હતો અને એવું હતું, તો મેં કીધું ભાઈ હવે વાત કરી જોઈએ.
હમ.
કેમ કે કોઈ પણ માણસ, અમે તો અમારે એવું છે જે ધર્મ છે એ દયાનું સાગર છે, એટલે તમારામાં દયા હોય, તમારામાં જો ભક્તિનો સાટો હોય કે આવું કઈ હોય
તો એ તો જ આડા રહ્યા હોય, અમે નકર નો રહ્યા હોય.
તો પછી ઓલા હામા વ્યક્તિ છે ને,
આવડા મોટામાં સાહસ કરે કોઈ હગો ભાઈ અત્યારે ધ્યાન નથી દેતો ભાઈ.
મારી વાત સાચી, પણ તોય તમે અટન નથી દેતો, પણ તોય તમે આમાં તો હગા ભાઈ કરતા બીજાને ધ્યાન દીધું એટલે સારું કહેવાય ને એમ.
હમ.
હા, તમે તમારા ભાઈને ધ્યાન ન દીધું પણ બીજાને લઈ દીધા એટલે એમ મારું કહેવાનું, એટલે ઈ કઠણ વાત છે એમ.
એ તો વકીલ સાહેબ કે એ બધું એ રીતે મારે હાલવાનું છે. એને કેમ એને વકીલ સાહેબ કે છે એમ અમારા વકીલ સાહેબ કે.
ઈ તો જો ઈ છે ને, અમે ઈ બારામાં તમને વાત નથી કરતા. અમે તમને એમ કહીએ છીએ કે આ માનવતાની બાબત કરી છે કે બેનજી જે કાંઈ છે ઈ નામદાર કોર્ટની મેટર છે, પોલીસ મેટર છે, ઈ તો કોર્ટમાં એમાં હાલતું જ હોય.
હમ
આ જે કાંઈ છે એ માનવતાથી તમને ફોન કર્યો છે, આ કોઈ કાયદાકીય ફોન નથી.
હમ હમ હમ.
હા, એટલે બાબત એવી છે કે એની અંદર તમે થોડુંક તમારી રીતે એકાબીજા એડજસ્ટ કરીને સમજૂતી કરી લ્યો, સારું.
ભાઈ જો અમારે એવો ઈરાદો હોય તો આ બધું લખાણ ન કર્યું, તમને કેમ નથી સમજતા?
આ ઈ પણ કે લખાણ ને બેન વટાણ કદાચ લખાણ ને ઈ લખાણ ને તો ઓછી કરી રાખીને ખુશ થાય, ઈ લખાણ ન કરો.
ને લખાણું કામ કરી દીધું.
હવે તમે કદાચ આ 58 ગ્રામ હોનું અને 50,000 રૂપિયા, હવે ઈ લખાણ રહ્યું એનું ઓછી કરી રાખો થાય, એનું શું કામ કરો? ઈ લખાણ ને શું કરવાનું? એની સેવા પૂજા કરો તો કઈ એમાંથી હોનું નીકળવાનું છે 58 ગ્રામ, કે એમાંથી 50,000 બહાર આવવાના? ચાલો આપણા માતાજીના મઠમાં રાખી દઈશ.
સમય તો હામો રે ને લખાણનો.
સમય છે હવે ઈ અત્યારે સમય છે, એટલે એની અંદર શું થઈ ગયું, કાયદાકીય પ્રક્રિયામાં પાડી દીધું, આટી ગુટી વહી ગયું ને, સાચું ખોટું સાબિત કરવાનું. હવે એ તો નામદાર કોર્ટમાં પુરાવા રજૂ કરવાનો. વાત લેતી દેતી નહીં હતી, પછી એ લખાણ ઉપર વહી ગઈ. હવે લખાણ ઉપર વહી ગઈ એટલે હવે સાચું ખોટું આપણે બધા પુરાવા રજૂ કરવાના, એ બધી હવે આટી ગુટી ઊભી થઈ ગઈ.
હમ
એમ મારું કહેવાનું એમ છે. પણ તમે તો જાણો છો, તમે તમારા આત્માને પૂછો એટલે રેડી હોય. આત્માને પૂછી લ્યો હું હું છું, આત્મા કે સાચું, કેમ કે આત્મા છે એ અરીસો છે.
હમ.
તમારો આત્મા હાલો કદાચ નહીં ગયો તો એ કાંઈ એમાં નથી થવાનું, અને બૂસ મારવાના જો દી લાગી જાય, પણ કુદરતી જે અલૌકિક શક્તિ કામ કરતી હોય ત્યાં કણે દસ્તાવેજ કામ કરતા નથી.
નથી.
એટલે જે કાંઈ તમે ધર્મ થકી બેઠા છો, એટલે અમે તમને ધર્મ થકી વાત કરી છે, કોઈ કાર્યકર થકી નહીં, કોઈ આગેવાન થકી નહીં, એક ધર્મ થકી. કેમ કે હું એક ગાયક કલાકાર છું અને લોક સાહિત્યકાર છું.
હા, એટલે મારી તમને ફરજ છે ભાઈ, આવું હોય તો તમે સમજાવી પૂરું કરો એવી અમારી છે. લ્યો,
એને આ સમજાવવાનું બધું પૂરું કરવાનું જો એની નીતિ હોય તો આટલે બધે પહોંચ્યા હોય.
પણ બેન હવે તમે નો દ્યો તો તમે હાલો, આ આશ્વાસન ના તારીખ પડવાથી તો કઈ એને પૂરું નથી થવાનું. તમે કા પૈસા દ્યો કઈક દ્યો તો લાલચ થાય. આ બધી વસ્તુ પેલી છે.
સરકાર કોઈ ગાંડી છે કે આપણને એવી મુદત એવી રીતના આપી દે? સ્ટેમ્પમાં લખી લખીને વાત કરો તમે મનસુખભાઈ.
બેન હવે આ જે તમારે જે વહીવટ છે એને કેટલો સમય થયો?
દિવાળી પેલાનો.
હા, તો પછી તો અત્યાર સુધીમાં તમે એ થયું હોય તો કાગળિયાનું કામ જ ન આવે ને. આજે તમે લીધા ને દીધા તો ક્યાં વચમાં આવ્યું કાગળિયા? લખાણ જ ન કરવું પડે ને. તમે એ વસ્તુમાં જે ટાઈમે સમજી ગયા હોય તો સમજી ગયા હોય તો નથી થતું જ નથી ને. આશા તૂટી ગઈ.
કઈ વાંધો નહીં, હાલો હું છે ને મારા વકીલ ને વાત કરીને તમને કરું.
અને આવા પાખંડી માતાજી બધા લોકોનું બૂસ મારી દેશે એ વિશે તમારું શું કહેવું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.